આજથી ચૈત્રી નવરાત્રીની શરૂઆત થતા રાજ્યની શક્તિપીઠોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. તેમજ ત્રીસ માર્ચથી છ એપ્રિલ સુધી ચૈત્રી નવરાત્રી દરમિયાન ભક્તોની સુવિધા માટે મંદિરના દર્શન અને આરતીના સમયમાં પણ ફેરફારો કરવામાં આવ્યા છે. રાજ્યમાં ગરમીનો પારો ઊંચો ચાલી રહ્યો છે, પણ હવામાન વિભાગે એક મહત્વની આગાહી કરી છે. એકત્રીસ માર્ચથી બે એપ્રિલ વચ્ચે માવઠું આવવાની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી રાજ્યના કેટલાક જિલ્લામાં હળવો વરસાદ પડી શકે છે. આની સાથે ખેડૂતો માટે પણ ચેતવણી છે. તૈયાર થયેલા પાક પર પાણી ફરી ન વળે તે માટે ધ્યાન રાખવું પડશે. હવામાન વિભાગ કહે છે કે કોઈપણ સમયે વરસાદ આવી શકે છે, તો પાકને ખુલ્લામાં ન મૂકતા. એકત્રીસ માર્ચે નર્મદા અને તાપીમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. હવે જાણીએ કે કયા જિલ્લામાં ક્યારે વરસાદની આગાહી છે. એક એપ્રિલે અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટા ઉદેપુર, ડાંગ અને વલસાડમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. પછી બે એપ્રિલે આ વિસ્તાર વધુ વિસ્તરશે. સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, છોટા ઉદેપુર, ભરૂચ, મહીસાગર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદની શક્યતા છે. તો બધા ખેડૂતો અને નાગરિકોએ સાવચેત રહેવું, કારણ કે આ ગરમીમાં વરસાદ આવે તો આશ્ચર્ય નહીં. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના ભામૈયા ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં સો વર્ષ જૂના રંગેશ્વર મહાદેવ મંદિરમાં અસામાજિક તત્વોએ ઘૂસીને શિવ પાર્વતીની મૂર્તિને ખંડિત કરી નાખી. સવારે ગ્રામજનો દર્શન માટે પહોંચ્યા ત્યારે મંદિરનું તાળું તૂટેલું, પૂજાનો સામાન વેરવિખેર અને મૂર્તિઓ તૂટેલી હાલતમાં જોવા મળી. આ જોઈને ભક્તોમાં ભારે રોષ ફાટી નીકળ્યો અને લોકોના ટોળે ટોળા મંદિર પાસે એકઠા થયા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો. મંદિર પાસે લાગેલા સીસીટીવીમાં બે શખ્સો કેદ થયા છે અને હાલ પોલીસ સમગ્ર મામલાની તપાસમાં જોડાઈ ગઈ છે. આ ઘટનાએ સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાવ્યો છે. રાજપીપળામાં નર્મદા ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમાનો ભવ્ય પ્રારંભ થયો છે અને આ વખતે પચાસ હજારથી વધુ ભક્તોની ભીડ ઉમટી પડે છે. સંત સાંવરિયા મહારાજ અને સાધુ સંતોની હાજરીમાં રેવાના દર્શન સાથે આ યાત્રા શરૂ થઈ. ગ્રામજનોએ પુષ્પ અર્પણ અને દીપ પ્રાગટ્યથી આધ્યાત્મિક માહોલ સર્જ્યો. જિલ્લા વહીવટી તંત્રે યાત્રાળુઓ માટે બ્રિજ બોટ અને સુરક્ષાની વ્યવસ્થા કરી છે. આ પવિત્ર પરિક્રમામાં ભાવિકોનો ઉત્સાહ જોવા મળ્યો, જે નર્મદા મૈયાની ભક્તિનું પ્રતીક છે.